હાલ અત્યારે આર્ટિફિશિયલ જમાનો થઈ ગયો છે. અલગ અલગ જગ્યા પર આર્ટિફિશિયલ વસ્તુઓનો ઉપયોગ થઈ રહ્યો છે. લગ્નની સિઝન હોય કે પછી તહેવારોની, પ્લાસ્ટિકના ફૂલો અલગ અલગ જગ્યા પર મૂકવામાં આવે છે, પરંતુ પ્લાસ્ટિકના ફૂલોની જગ્યાએ હજી પણ તાજા ફૂલોનું મહત્વ અકબંધ છે. કરજણની વાત કરીએ તો કરજણમાં હજુ પણ ખેડૂતો દ્વારા આવી રીતે અલગ અલગ સુગંધીદાર પુષ્પો ખેતીમાં અ, કરવામાં આવે છે, એટલે કે તે પુષ્પોની ખેતી કરવામાં આવી રહી છે. એ પુષ્પોનો ઉપયોગ ન કેવળ Vadodara, ન કેવળ અલગ અલગ શહેરો, પરંતુ આખા Gujarat માં આ પુષ્પો જતા હોય છે અને ત્યાં તેનો સાચા એટલે તાજા ફૂલોનો ઉપયોગ ઘણી બધી જગ્યા પર થાય છે. નવરાત્રિના ગરબાથી લઈને દિવાળીની રોશની સુધી ભારતીય તહેવારોમાં સુશોભનનું આગવું મહત્વ છે. જ્યાં બજારમાં આર્ટિફિશિયલ કૃત્રિમ ચીજવસ્તુઓનો દબદબો હોય, ત્યાં કરજણ ખેડૂતો દ્વારા ઉગાડવામાં આવેલા તાજા અને સુગંધિત ફૂલો આજે પણ લોકોની પહેલની પસંદ છે. લોકો હજુ પણ પોતાના ઘર અને દેવાલયોની સજાવટમાં પ્લાસ્ટિકના ઝુમ્મરોને બદલે આ ધરતી પર ખીલેલા ફૂલોનું પ્રાધાન્ય આપી રહ્યા છે. કરજણના ખેડૂતોના ફૂલોની સુવાસ હવે માત્ર Vadodara પૂરતી સીમિત નથી. અહીંયા ઉગાડવામાં આવેલા ગલગોટા અને ગુલાબ જેવા ફૂલો Vadodara, સુરત, અમદાવાદ, ભાવનગર જેવા મુખ્ય શહેરોમાં પણ વેચાય છે. વાત અહીંયા પૂરતી સીમિત નથી. સ્થાનિક વેપારીઓ આ તાજા ફૂલોને પાર્સલ દ્વારા મુંબઈ અને દિલ્હી જેવા મેટ્રો શહેરોમાં પણ મોકલે છે. કરજણ તાલુકાના દેરોલી ગામના ખેડૂત મહેશભાઈ પંચાલ પોતાની કુલ ખેતી લાયક જમીનમાં મહત્તમ ફૂલોની ખેતી કરી રહ્યા હોય ત્યારે તેઓ જણાવે છે, દેવપોઢી એકાદશી, દેવ દેવ દિવાળી સુધી, ત્યારબાદ લગ્નસરાની સિઝનમાં તેમના વિસ્તારમાં ઉગતા ફૂલોનું ધૂમ વેચાણ થઈ રહ્યું ત્યારે સારી આવક પણ થાય છે. દિવાળી અને પ્રસંગોમાં પ્લાસ્ટિકના ફૂલોની જગ્યાએ હજી પણ તાજા ફૂલોનું મહ- મહત્વ અકબંધ છે. વધુમાં મહેશભાઈ જણાવે છે કે જે પ્રમાણે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની સ્વદેશી અપનાવવાની હાકલ છે, વ્યક્તિઓ માત્ર તહેવારોમાં જ નહીં પરંતુ આખું વર્ષ સ્વદેશી ચીજવસ્તુઓ ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ.
હું ડેરોલી ગામનો છું. આજુબાજુમાં કોઠિયા, રણાપુર, ડેરોલી દરેક ગામમાં ફૂલની ખેતી થાય છે ને ફૂલની ખેતી બરોડા, સુરત, ભરૂચમાં શહેરમાં જાય છે. અને પ્લાસ્ટિકનો જે ફૂલ આવે એનો ઉપયોગ ઓછો કરો અને આ જ ફૂલ ગુલાબ અને જે રેડી રેડીમેડ તાજા અને જે વસ્તુ આવે છે એ ગુલાબ અને ગલિયાકોટનો ઉપયોગ કરો. પછી ચીનની અને વસ્તુઓનો ઉપયોગ ઓછો કરો, આપણા દેશની વસ્તુઓનો ઉપયોગ વધારે કરો.